સૌને જય માતાજી. આજ રોજ દિવાળીનો પર્વ 2007થી હાટી ક્ષત્રિય સમાજના ભાઈઓ જે માળિયા હાટીનામાં જે વેપાર કરે છે એ સંયુક્ત મળી અને 2007થી ચોપડા પૂજન સાથે મળી અને 55થી 60 જણા જે આયોજન કરે છે દર વખતે, અને આ વર્ષે પણ અમે 60 જણા જે આયોજન કરી અને ચોપડા પૂજન અત્યારે કરી રહ્યા છે. તેમાં અમારા સમાજના આગેવાનો સભાપતિ શ્રી અમીરસિંહભાઈ, બસુભાઈ, તાલુકા પંચાયતના પ્રમુખ દિલીપભાઈ, જિલ્લા પંચાયતના પ્રમુખ દિલીપભાઈ અને તમામ મહેન્દ્રભાઈ ગાંધી ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ અને માળિયા તાલુકાના તમામ આગેવાનો, તમામ વેપારી ભાઈઓ આજે અમને ચોપડા પૂજનમાં જે હાજરી આપી અને જે સહકાર અને બળ આપ્યું, તો અમે ભગવાનને પ્રાર્થના કરીએ કે આજે જે ચોપડા પૂજન અમારું થઈ રહ્યું છે તેમાં આખું વર્ષ, આવતું વર્ષ સુખ સમૃદ્ધિ અને તમામ વેપારમાં બધાને ભગવાન વૃદ્ધિ અને સિદ્ધિ આપે એવી અમે હાટી ક્ષત્રિય સમાજ વતી પ્રાર્થના કરીએ છીએ. જય હિન્દ, જય માતાજી.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ,
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile 8758640270 તેમજ 9825355286.